નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ આખું સુરત મુશ્કેલીમાં મુકાયું. જી હા મિત્રો, સુરતમાં ત્રણ જગ્યાએ બોમ્બ મૂકવાની ધમકીથી પોલીસ તંત્રમાં હલચલ મચી ગઈ હતી. સાડા સાત છે અગિયાર પંચાવન કે બીચ તીન જગહ પર બોમ્બ કા ધમાકા હોગા, રોક શકો તો રોક લો એવું કહીને નરાધમ શખ્સે ફોન મૂકી દીધો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો કંટ્રોલ રૂમને આ ફોન આવતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું અને તાત્કાલિક ઉચ્ચ પોલીસ અધિકારીને આ બાબતની જાણકારી આપવામાં આવી હતી. ગણતરીની મિનિટમાં ફોનની ધમકીથી ગંભીરતાને લઈ સુરત શહેરની એસઓજી, પીસીબી, ડીસીબી અને સાયબર ક્રાઇમ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીની ટીમ અને માણસોની બોમ્બની ધમકી સામે કામગીરી કરવા લાગી ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસને ફોન કયા વિસ્તારમાંથી આવ્યો હતો એ ખબર હતી, પરંતુ તેનું એક્ઝેક્ટ લોકેશન પકડમાં ન આવતું હતું. ઉધના વિસ્તારમાં જ્યાંથી ફોન આવ્યો હતો ત્યાં આરોપીની શોધખોળ કરવામાં આવી હતી. ધમકી પ્રમાણે ચાર કલાક વીત્યા અને બોમ્બ વિસ્ફોટ ન થતા કોઈ મસ્તી કરી હોય તેવું સામે આવતા ઉધના વિસ્તારમાં પોલીસે શોધખોળ શરૂ કરી હતી ને જેમાં પોલીસે આશીષ સિંહ નામના શખ્સની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.